સાયન્સ સેન્ટર અને માનવજ્યોત ભુજ દ્વારા પ્લાસ્ટીક બેગ મુક્ત દિવસ ઉજવાયો. રિજનલ સાયન્સ સેન્ટર અને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પ્લાસ્ટીક બેગ મુક્ત દિવસ નિમિત્તે રિજનલ સાયન્સ સેન્ટર મધ્યે ભાઈ બહેનોને કાપડની થેલીઓ અર્પણ કરી પ્લાસ્ટીક બેગોનો બહિષ્કાર કરવા સમજ પૂરી પાડવામાં આવેલ. પ્લાસ્ટીક થેલીઓના વપરાશથી થતા નુકસાન અંગે સમજ પૂરી પાડવામાં આવેલ. Regional Science Centre Bhuj project director Doctor Sumit Vyas, facility manager Aartiben Arya, science communicator Shail પલણે ભાઈ બહેનોને પ્લાસ્ટિક થેલીઓનો કાયમી વપરાશ બંધ કરવા સમજ આપી હતી. માનવ જ્યોતના પૃથ્વીરાજસિંહ જાડેજા, શંભુભાઈ જોશી, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટીએ ઉપસ્થિત રહી ભાઈ બહેનોને પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ બંધ કરવા સમજ આપી હતી. ઉપસ્થિત સર્વે ભાઈ બહેનોને કાપડની થેલીઓ અર્પણ કરાઈ હતી. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.